Friends, welcome to Meaning in Gujarati channel. Scorching. Scorching શબ્દનો અર્થ ખૂબ ગરમ, શેકી નાખવું, બાળવું, ઉપર ઉપરથી બાળવું કે બળવું થાય છે. સ્કોર્ચિંગ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It was absolutely scorching on Sunday. અર્થાત રવિવારે ખૂબ ગરમી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. They walked all day in the scorching heat. અર્થાત તેઓ આખો દિવસ કાળઝાળ ગરમીમાં ચાલ્યા. એક અન્ય ઉદાહરણ જોઈએ. It was scorching and there wasn't a cloud in the sky. એટલે કે કાળઝાળ ગરમી હતી અને આકાશમાં એક પણ વાદળ નહોતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.